રાત્રે સુતા પહેલા પાણી પીવું હાનિકારક જાણો રાત્રે સુતા પહેલા ક્યારે પાણી પીવું અને કેટલું પીવું રાત્રે સુતા પહેલા પાણી પીવું જરૂરી છે કે નહીં આ સવાલ નો જવાબ તમને આજે મળી જશે સાથે જ એ વાત પર ધ્યાન આપવું પણ જરૂરી છે કે કેટલું પાણી પીવું જોઈએ આપણું શરીર મોટા ભાગે પાણી થી બનેલું છે તેથી જ યોગ્ય માત્રામાં અને નિયમિત અંતરાલ પર પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે નહી તો તમારું શરીર ડિહાઇડ્રેટ થઈ જશે અને બીજી ઘણી સમસ્યાઓ ઊભી થશે તંદુરસ્ત પુક્ત વ્યક્તિએ દિવસમાં 3 થી 4 લિટર પાણી પીવું જોઈએ જો કે દરેકના મનમાં પ્રશ્ન રહે છે કે આપણે રાત્રે પાણી પીવું જોઈએ કે નહીં અને જો હા તો કેટલું રાત્રે પાણી પીવું કે નહીં મિશ્રાતોનું માનવું છે કે રાત્રે સૂતા પહેલા પાણી પીવું જરૂરી છે જેનાથી ખોરાક પચવામાં સરળતા રહે આ શિવાય પાણીને કારણે વિટામિન અને મિનરલ્સ પણ શરીરમાં શોષાય છે. પાણી પીવાથી મેટાબોલિઝમ સ્વસ્થ રહે છે અને ટોક્સિન્સ અને વેસ્ટ પ્રોડક્ટ્સ બહાર કાઢવામાં કોઈ સમસ્યા થતી નથી. પાણી પીવાના ફાયદા જે લોકો ઓછું પાણી પીવે છે તેમનું શરીરમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે કારણ કે તેઓ ડિટોક્સિફાય કરવામાં સક્ષમ નથી. દિવસ દરમિયાન વધુ પાણી પીવું જોઈએ અને રાત્રે સુવાના થોડા કલાક પહેલા પાણી પીવું જોઈએ જો તમે સૂતી વખતે વધુ પાણી પીશો તો તમને ઊંઘ આવવામાં તકલીફ થઈ શકે છે આ લોકોએ વધુ પાણી પીવાનું ટાળવું જોઈએ ડાયાબિટીસ ના દર્દીઓ અને હૃદયરોગથી પીડિત લોકોએ રાત્રે વધુ પાણી પીવાનું ટાળવું જોઈએ જો આવા લોકો રાત્રે વધુ પાણી પીવે છે તો તેમને વારંવાર શૌચાલય જવું પડે છે જેના કારણે તેમની ચક્ર સંપૂર્ણપણે ખોરવાઈ જાય છે અને તેઓને ઊંઘ આવતી નથી રાત્રે પાણી કેવી રીતે પીવું સાદા પાણીને બદલે તમે લીંબુ પાણી ગ્રીન ટી હર્બલ ટી અને અન્ય હેલ્ધી પીણા પી શકો છો જો તમે વધુ પડતું સાધું પાણી પીઓ છો તો તમારે પેશાબ કરવા માટે રાત્રે વારંવાર ઉઠવું પડશે અને ઊંઘમાં ખલેલ પડશે વધુ સારું છે કે તમે રાત્રે માત્ર 1 કે 2 ગ્લાસ પાણી પીવો જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે રાત્રે પાણી પીવું કેમ જરૂરી છે રાત્રિભોજન પછી પાણી પીવાથી શરીર કુદરતી રીતે સાફ થાય છે અને ઝેરી પદાર્થોને બહાર કાઢીને પાચનમાં મદદ કરે છે जेमने एसिडिटी के गैसनी समस्या होय तेंणे रात्री पाणी अवश्य पीवू જોઈએ सर्दी आणि फ्लूना दर्दीओ माटे हुमफाडू पाणी रामबाण छे तो मित्रों, तमने आ व्हिडिओ केवो लाग्यो जरूर थी कमेंट करजो जो, जो सारो लाग्यो होय तो वीडियो ने लाइक अने शेअर करजो अने हमारी चॅनल ने सब्सक्राइब करजो व्हिडिओ अंत सुधी जोवा बदल खूब खूब आभार जय श्री कृष्ण राधे राधे